સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના કીમ પૂર્વ વિસ્તારમાં દારૂડિયા યુદ્ધ જોવા મળ્યું. સુરતના કીમ પૂર્વ વિસ્તારમાં દારૂડિયા યુદ્ધ જોવા મળ્યું, જ્યાં બે દારૂડિયાનું યુદ્ધ ગંદી ગટર સુધી પહોંચ્યું. ત્યારે ગ્રામ પંચાયતની હદમાં બે દારૂડિયાનો થયો ઝઘડો, કે જ્યાં ઝઘડો મારામારી થતા બંને ખુલ્લી ગટરમાં ખાબક્યા હતા. ત્યારે ખુલ્લી ગટરમાં બાહુબલીની જેમ લડતા રહ્યા, જ્યાં લોકો વિડીયો બનાવી મજા લેતા રહ્યા. ત્યારે લડાઈ શાંત પડતા ગટરમાંથી બહાર નીકળી ચાલતી પકડી હતી. ત્યારે દારૂડિયાની લડાઈનો વિડીયો વાયરલ થયો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં દારૂડિયા યુદ્ધ જોવા મળ્યું. સુરતના કીમ પૂર્વ વિસ્તારમાં દારૂડિયા યુદ્ધ જોવા મળ્યું. બે દારૂડિયાનું યુદ્ધ ગંદી ગટર સુધી પહોંચ્યું હતું, જ્યાં ગ્રામ પંચાયતની હદમાં બે દારૂડિયાનો ઝઘડો થયો હતો અને આ ઝઘડો મારામારીમાં પરિણામ્યો હતો. મારામારી થતા બંને ખુલ્લી ગટરમાં ખાબક્યા હતા. ખુલ્લી ગટરમાં બાહુબલીની જેમ લડતા નજરે પડ્યા હતા. ત્યારે લોકો વિડીયો બનાવી મજા લેવામાં વ્યસ્ત હતા. લડાઈ શાંત પડતા ગટરમાંથી બહાર નીકળી ચાલતી પકડી હતી. ત્યારે દારૂડિયાની લડાઈનો વિડીયો સામે આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બે દારૂડિયા યુદ્ધે ચડ્યા છે. આ બનાવ છે સુરતના કીમ પૂર્વ વિસ્તારનો, કે જ્યાં બે દારૂડિયા યુદ્ધે ચડ્યા હતા, લડતા લડતા ગટરમાં ખાબક્યા હતા, કે જ્યાં ગટરમાં ખાબકીને પણ બંને દારૂડિયા પોતાની તાકાત બતાવતા બાહુબલીની જેમ એકબીજા ઉપર પ્રહાર કરતા રહ્યા. ત્યારે લોકો પણ મૂકદર્શક બની અને વિડીયો બનાવી મોજ માણતા રહ્યા. ત્યારે દારૂડિયા ગટરમાં ખાબકવા છતાં પણ લડાઈ ચાલુ રાખી હતી. બાહુબલીની જેમ લડતા બંને જે દારૂડિયા છે ગટરમાં ખાબક્યા અને આમ છતાંય બંનેની લડાઈ ચાલુ રહી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ગટરમાં બંને જે દારૂડિયા ખાબક્યા હતા અને આમ છતાં પણ બંને એકબીજાની ધોલાઈ કરવામાં, યુદ્ધ કરવામાં, મારામારી કરવામાં વ્યસ્ત છે. આસપાસના લોકો ત્યાં પહોંચી અને વિડીયો બનાવી જે મોજ મસ્તીમાં વ્યસ્ત હતા. ત્યારે બંને દારૂડિયા આખરે યુદ્ધ પૂરું થતા બહાર નીકળી અને ચાલતી પકડી હતી.